સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે છેલ્લા 5 વર્ષથી ફરજ બજાવતા ગાઈડ સાથે 2 મહિના પહેલા વઢવાણ વિસ્તારના ધારાસભ્યના મહેમાનની સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતની વ્યવસ્થાને લઈ ટેલિફોનિક વાતચીત થઈ હતી, જેમાં ગાઈડના સુપરવાઇઝર સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓને બીભત્સ ગાળો બોલી રહ્યા છે, જેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હોવાનું જાણવા મળેલ છે. જેને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરજ બજાવતા ગાઈડે આ ઘટનાની જાણ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ડેપ્યુટી કલેક્ટર તથા સીઈઓને કરી હતી, જેની રીસ રાખીને ગાઈડના સુપરવાઇઝર દ્વારા ગાઈડને નોકરીમાંથી કઢાવી મૂકવાની ધમકી મળી. આ ઘટનાને લઈ ફરજ બજાવતા ગાઈડે પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. શું આ રીતે ગાઈડનું શોષણ થતું રહેશે? ક્યાં સુધી ગાઈડ શોષણનો ભોગ બનશે?
એ સર, આપણે કાલની એક વિઝિટ છે.
હા.
આપણે બીજેપીના વાઇસ પ્રેસિડેન્ટ અને સુરેન્દ્રનગરના એમએલએ છે.
હા, શું નામ?
સીઈઓના રેફરન્સથી છે. તો હવે એ આ મારા બહુ અંગત છે, મારા આપણા થ્રુ પણ લેડીઝ છે ને, એ બધા છ છ લેડીઝ છે.
શું નામ?
એટલે મેં એમને કીધું, મેં કીધું લેડીઝ ગાઈડનું લખજો. એટલે સીઈઓ સાહેબને લેટર બેટર બધું એમણે લખેલું જ છે, બરોબર.
હા,
તો હવે ગાઈડમાં આપણે કોઈ ખારાને મૂકવાના છે.
Paid guide?
ના ના,
તો
સીઈઓ સાહેબે
એ તો સીઓ સાહેબને જો એમણે લેટર કર્યો છે તો અમારે ઇન્ફોર્મેશન આ બાજુથી આવશે ને.
કીધું કુંજભાઈ ઉપર આવી ગયું બધું. હાલો.
એવું?
હા, કુંજભાઈ ઉપર આવી ગયું. સીઈઓ સાહેબે, સિંહા સાહેબ, સીઈઓ સાહેબે એવું કીધું, હું રજા ઉપર છું, પણ સિંહા સાહેબને કહું છું, સિંહા સાહેબે કુંજભાઈને કીધું ભાઈ આમને કાર પાસ ને
હા, સિન્હા સાહેબનું શું કરવા કે છે?
કોણ
સીઓ આપણે આ બાજુમાં આવે ને યાર.
એ રજા ઉપર.
કઈ નહીં, તમારે ઇસ્યુ તમારા વિષય નહીં.